નર્મદે હર મિત્રો, તો હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે તારીખ છે 17 નવેમ્બર 2025. આજે અમારો દિવસ છે 15મો અને આજે અમે લોકો બળવાનીમાં આશરે સિદ્ધેશ્વર આશ્રમમાં અમે લોકો રોકાયા હતા અને ગઈકાલે, અને આજે અત્યારના વાગ્યા છે 6:25. તો અમે લોકો અહીંથી 6, 6:30, 6:45, 7ની જ્યારે પણ અમે લોકો અહીંયાથી પ્રસ્થાન કરશું. તો અમારી સાથે બની રહો અને રિક્વેસ્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણા સનાતન ધર્મ માટે કરો. નર્મદે હર. નર્મદે મિત્રો. અને આ સિદ્ધેશ્વર આશ્રમમાં હનુમાનજી મહારાજ, જય બજરંગબલી. સિદ્ધેશ્વર દાદા, બહુ આનંદ આવી ગયો. નર્મદે હર, નર્મદે હર. નંદી મહારાજની જય હો. અને 25. નર્મદે હર, નર્મદે હર. હવે અહીંથી પ્રસ્થાન કરીએ, ભલે. નર્મદ મિત્રો, અત્યારના સવારના એક્ઝેક્ટ 6:32 અને અમે અહીંયાથી પ્રસ્થાન કરીએ છીએ બડવાનીથી હવે સીધું શૂલપાણેશ્વર ઝાડી તરફ. તો બની રહેજો અમારી જોડે. નર્મદે હર, નર્મદે હર. તો જુઓ મિત્રો, અહીંયાથી બે માર્ગ થઈ જાય બડવાનીથી. અહીંયાથી આવે આગળ આવ્યા પછી તો નર્મદા પરિક્રમા માર્ગ, ભવતી રોડ, સુલપાણી માર્ગ તે જમણી બાજુ, એટલે જંગલનો માર્ગ આપણો. અને 52 ગજા એટલે રોડે રોડનો, તે આ તરફ જાય, આ રોડે રોડથી. એટલે અહીંયાથી 80 કિલોમીટર વધી જાય આપણે ગોરા કોલોની. અને અહીંયાથી તમારે પહાડ પહાડ ઉપર થઈને જવું પડે. અહીંયાથી 80 કિલોમીટર ઓછું પડે. ભલે 8થી 10 દિવસનો ટાઈમિંગ લાગે, જે લાગે એ. નર્મદે હર, નર્મદે હર. તો આપણે આ તરફ જ વળ્યા છે આગળ, બરોબર જમણી તરફ, એટલે શૂલપાણી ઝાડીનો માર્ગ. અને let us C. ભલે. તો હા, જુઓ પાછળ ઈ જ ભાઈ એ જ વાત કરે કે તમે એ રોડે રોડનો માર્ગ પણ છે સરળ, પણ જો આનંદ ન મળે અને અહીંયા હું તમને આનંદ મળે એમ. તો બની રહો અમારી સાથે, આપણે જંગલની મજા બધા સાથે લઈએ. શૂલપાણી ઝાડીમાં પણ વિરાજમાન છે હો મૈયા, લખેલું જ છે ઓલી એમની આરતીમાં. નર્મદે હર, નર્મદે. આપણે આ જનતા સ્ટોર છે એની બરાબર બાજુમાં આ લોકો ભાઈઓ સેવા કરે છે, ચા પ્રસાદી અને બિસ્કિટની. નર્મદે હર, નર્મદે. આપ કિતને સાલ સે સેવા કર રહે હો? 2-3 સાલ. 3 વર્ષથી આ ભાઈઓ સેવા કરે છે બિસ્કિટની અને ચાની પરિક્રમાવાસીઓને. સવારના જેટલા પણ પરિક્રમાવાસીઓ આવે તે સર્વને બિસ્કિટ અને ચાની પ્રસાદી આપે છે. નર્મદે હર, નર્મદે હર. અહીંથી ગોળ લઈ લઈએ આપણે, જરૂરત છે એટલે. અત્યારના 6:58, એટલે 7 જ પકડો ને. જુઓ, 7 વાગ્યા સવારના. અને અહીંયા શૂલપાણેશ્વરનો જવાના રસ્તે માર્ગે બાલભોગ અને ચા પ્રસાદીનો સેવા થઈ રહી છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો ચલો, હવે આગળ જ મળશું. હવે આ જુઓ પ્રભુ, આપણે આ પૌવા અને સેવ અહીંયા એમપીમાં તમારે મૈયાના તમારે સેવા જે પણ હોય ને એ બધા સવારના પૌવા અને સેવ અને ચા પ્રસાદી. નર્મદે હર. અને બિસ્કિટ પણ. નર્મદે હર, નર્મદે હર. નર્મદે હર. ભવતી 14 કિલોમીટર છે, બરાબર. ભવતીમાં પહોંચવાનું થશે લગભગ આજે, જોઈએ પછી. નર્મદે હર. તો અમે આગળ જઈ રહ્યા છીએ શૂલપાણેશ્વર. શૂલપાણેશ્વરની જાળી તો આમ જોવા જાય તો 40 કિલોમીટર પછી આવશે, પણ આ રસ્તો એ જ છે, બરોબર. બહુ આનંદ આવે છે, અદ્ભુત આનંદ આવે છે. અને આપ સર્વને પણ હવે તો બહુ બધા પરિક્રમાવાસીઓ આવે છે, હદની બહાર દુનિયાભરના પરિક્રમાવાસીઓ આવે છે. હવે તો ફોરેનથી આવ્યા છે, 5-6 કન્ટ્રીઓમાંથી આવ્યા છે અને ભારતના પણ લોકો એટલા હદની બહાર આ વખતે આવ્યા છે. તો આશ્રમવાળાને ત્યાં અમે લોકો રોકાઈએ એટલે ત્યાંથી ખબર પડે બધી વાતચીત કે ઇસ બાર કે જ્યાદા આઈએ પબ્લિક પરિક્રમાવાસી. તો અદ્ભુત આનંદ આવે છે ખરેખર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ઠંડી જોરદાર છે. હા, નર્મદે હર. આ રસ્તે અમે લોકો આવ્યા. આ જો કલ્યાણપુરા ગામ પાસ કરી રહ્યા છીએ અમે. અમારે આગળ જવાનું છે ભવતી તરફ. નર્મદે હર, નર્મદે હર. કલ્યાણપુરા આવ્યું એટલે ગયું એમ. અને હવે અમારે ભવતી છે અહીંયાથી 13 કિલોમીટર. એટલે અમે લોકો સમજો ને કે 1 કલાક જેવું થયું, 7:32 જેવું. તો અમે લોકો અંદાજે 3-3.5 કિલોમીટર આગળ આવી ગયા આપણે સિદ્ધેશ્વર આશ્રમથી. હવે આગળ તરફ જઈ રહ્યા છે. ભલે, નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર, નર્મદે હર મિત્રો. તો હું તમને એક વાત જણાવું કે રોજ સવારના હું 4 વાગે ઉઠી જાઉં, એટલે બધા ઉઠી જ જતા હોય છે 4 વાગે. ઘણા લોકો 3:30 વાગે ઉઠી જતા હોય. હું 4, 4:15ની આસપાસ, 4:30એ ઉઠું. એવી રીતના ઉઠીને ફ્રેશ થઈને 1 કલાક ઠંડા પાણીથી નાહવાનું, પાછું બધે ઠંડુ પાણી મૈયાનું જ હોય. 1 કલાક પૂજા પાઠમાં થાય, પછી મૈયા નર્મદા મૈયાની આરતી, નર્મદાષ્ટકમ બોલીને પછી ત્યાંથી અમે પ્રસ્થાન કરીએ. બસ આ જ રૂટીન અમારું. અને રોજ દિવસમાં સમજો ને કે હું તો આ વ્લોગ ઉતારું છું એટલે 15 મિનિટ મિનિમમનો વ્લોગથી લઈને વધારે 40-45 મિનિટ કલાકનો, અને ઇન બિટવીન એ દરમિયાન ભજન જ ચાલતું હોય, સત્સંગ ચાલતા હોય રસ્તામાં, બધાના ચાલતા હોય, બધે એ રીતના જ કરતા હોય અને જપ તપ ખૂબ ચાલુ હોય. આ રૂટીન હોય અમારું. સવારે સૂર્યોદય થાય પછી જ અમારે નીકળવાનું અને સાંજે સૂર્યાસ્ત થાય એની પહેલાં કોઈ આશ્રમમાં અમારે રોકાઈ જવાનું. આ નિયમ મૈયાનો, ભલે. અને બીજી વસ્તુ એક કે જ્યારે આપણને સંકલ્પ લેવડાવે ત્યારે આપણને જાણકારી આપે કે આ દંડ છે ને, જે દંડ, આ દંડ છે એ શિવજીનું સ્વરૂપ છે, એ તમારી રક્ષા કરે. અને આ કમંડલ છે તે પાર્વતી મૈયા છે એમ. અને કમંડલ અને તો આ બધી વસ્તુઓ બહુ સમજવા જેવી છે. અને જંગલો બહુ, ઝાડી બહુ, જાનવરો, હિંસક જાનવરો બહુ છે. તે છતાં પણ અત્યાર સુધી પરિક્રમાવાસીઓમાંથી કોઈને પણ કોઈ પણ જાતની ઈજા પહોંચી નથી અને એનું સાક્ષાત પ્રમાણ છે. ખબર પડે આપણને કે ખરેખર દંડ એ શિવજી જ છે જે આપણી રક્ષા કરે છે. એટલે આ બધી વસ્તુઓ બહુ, તમારો વાળ વાંકો ન થાય. સવારના તમારે બાલભોગથી લઈને રાતના સુવા સુધીનું કોઈ તકલીફ ન થાય. બધે જ સારામાં સારું એરેન્જમેન્ટ અને બહુ સરસમાં સરસ આશ્રમવાસીઓ સેવા આપે છે, બહુ સરસમાં સરસ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો આગળ વાતો ચાલશે, યાદ આવે એ પ્રમાણે વાતો કરશું આપણે લોકો. અને એકવાર ફરીથી હું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી, અને હું અત્યારના નર્મદા મૈયાની પરિક્રમા કરી રહ્યો છું. 2025 નવેમ્બરથી, 1 નવેમ્બરે અહીંયા પહોંચી ગયો તો 3 નવેમ્બરથી મેં પરિક્રમા ઉપાડી છે. તો હવે આગળ મૈયા પૂર્ણાહુતિ કરાવશું ત્યાં સુધી આ I think 2026 થઈ જશે. તો આપણી આ ચેનલને વિડીયો હું મૂકું છું, તમને લોકોને બધાને જો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, રિક્વેસ્ટ. અને આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય, આનો હેતુ એ જ છે કે સનાતન ધર્મનો ફેલાવો થાય, સનાતન ધર્મની સંસ્કૃતિ લોકો જન જન સુધી પહોંચે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો આ ગામ છે નવલપુરા. અને હવે નર્મદે હર મૈયા, નર્મદે હર. અને હવે અહીંયાથી અમારે આ બે રસ્તા છે, એક સીધો છે અંદર જાય છે અને એક લેફ્ટમાં જાય છે મેન રોડે રોડ. તો આવો આપણે અહીંયાથી ડાબી સાઈડ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો ભવતી 11 કિલોમીટર, અમે ટોટલ અત્યાર સુધીમાં 7 કિલોમીટર ચાલ્યા છે. સવારના 6:32થી લઈને અત્યારના જે પણ ટાઈમ થયો હોય, ટાઈમ ખબર નથી. 8:08 થઈ. ભલે, નર્મદે હર. તો પાછળ જે ગામ જઈ રહ્યું છે જામદા બેડી, જામદા બેડી આ ગામનું નામ. તો નર્મદે હર, વધીએ આગળ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ એ મસ્તાન ગામડું અફલાતૂન, એ મસ્તાન રોડ, એ પાછળ પહાડીઓ દેખાવાનું શરૂઆત થઈ છે ભાઈ સુલપાણેશ્વરની, પણ હજી તો બહુ વાર છે. હા, નર્મદે હર. તો બની રહો અમારી સાથે, બની રહો, સ્ટે ટ્યુન. નર્મદે હર. જુઓ નર્મદે હર, જુઓ આ રસ્તો છે અને આ પહાડ આવ્યો છે. અહીંયા શું છે પહાડી ઉપર ખ્યાલ નથી આવતો.
वो आदमी थोड़ी, वो मंदिर मंदिर है।
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
सामने की पहाड़ी पे भी मंदिर दिखता है।
તો બની રહો અમારી સાથે. શૂલપાણીના જંગલમાં અમે ચાલીએ છીએ. હજી તો રોડ છે અને રોડ પૂરો થશે એટલે અસલી ટ્રેકિંગ શૂલપાણેશ્વરનું, જ્યાં મૈયા સમગ્ર શૂલપાણેશ્વરમાં વિચરે છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જુઓ આ ઉપર પહાડ ઉપર દેવાલય અને આ રસ્તો, આ પીછોડી ગામ, પીછોલી. અને આ ગામમાં જ 500 મીટર પછી ગાયત્રી માતાનો આશ્રમ આવે છે, મંદિર આવે. તો ત્યાં આગળ થોડોક વિસામો લઈશું, પછી ત્યાંથી ધીમે રહીને આપણે આગળ વધશું. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ગ્રામ પંચાયત પીછોડી, બરાબર. આવો આગળ.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો હું છું મિત્રો કમલેશ ચંદ્રકાંત નાયક, મહેસાણા જિલ્લો, ડાંગરવા ગામ, અને આપણી ચેનલ SHREE GOVIND PATH. અને હું અત્યારના કરી રહ્યો છું માં નર્મદા મૈયાની પરિક્રમા પગેથી ચાલીને. અને મેં એની શરૂઆત કરી છે, 3 નવેમ્બર 2025થી, દેવઉઠી એકાદશીથી પછી, બરોબર. તો આપને જુઓ, આ વિડીયો બધા સારા લાગતા હોય, આ બ્લોગ સારા લાગતા હોય, આનંદ આવતો હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ આગળ પણ મેં વિડીયોમાં જણાવ્યું છે અને અત્યારના પણ જણાવું છું. મુખ્ય ઉદ્દેશ આપણા સનાતન ધર્મની સંસ્કૃતિ જળવાઈ રહે, સનાતન ધર્મનો ફેલાવો થાય અને મા નર્મદાનો જય થાય. અને આ પરિક્રમા બધાએ કરવા જેવી છે. આ પરિક્રમામાં તમારે મૈયાના કિનારે મૈયાના ઉપર ભરોસો રાખીને ચાલવાનું અને મૈયા એનું બધું જ એરેન્જમેન્ટ, એની બધી જ સગવડો કરી આપે છે મૈયા પોતે જ. એટલે તમારી બાબતની કોઈ પણ પ્રકારની ચિંતાઓ કરવા જેવી નથી. અને આ પરિક્રમામાં તમારે સવારના ચા પાણી નાસ્તાથી લઈને, પ્રસાદથી લઈને બપોરના ભોજન પ્રસાદી, સાંજના તમારે ચા પ્રસાદી, બાલભોગ, નાસ્તો અને રાત્રે ભોજન પ્રસાદી અને રાત્રે સૂવા માટેનું આ બધું જ એરેન્જમેન્ટ, આ બધી જ સગવડો મૈયા પોતે જ કરે છે અને કરી આપે છે. મૈયાના તટ ઉપર રહેનારા હરેકે હરેક ગ્રામવાસીઓ આપણને બાબા સમજીને, અને ખરેખર આપણે સંન્યાસી જ કહેવાઈએ. જ્યાં પરિક્રમા કરતા હોય એ બધાને સંન્યાસી જ કહેવાય. અને એમના હાથમાં દંડ અને કમંડલ એટલે જ આપે કે એને સંન્યાસી કહેવાય આ પરિક્રમા દરમિયાન ઓનલી. તો બધા બહુ સારો એવો લાભ લે અને બધા જ લોકોની પરિક્રમાવાસીઓની સેવા ગામવાળા, આજુબાજુના શહેરવાળા પોતે આવીને સેવાઓ કરે છે. અને આ સેવામાં એવું નહીં કે ખાલી ખાવા પીવાનું જ, આ સેવામાં તમારી પાસે શું નથી, સમજો ધોતિયું નથી તો ધોતિયું, જબ્બા નથી જબ્બા, બનિયાન, બેગ, સ્લીપિંગ બેગ, તમને પાથરવાની મેટ, તમારી પાસે શું નથી, આ બધા જ પ્રકારની સેવાઓ મૈયાના તટ ઉપર મૈયાના જે સેવાવાસીઓ હોય, સેવકો તે બધું જ કરતા હોય છે. બહુ આનંદ આવે છે. આવો આવો, તમે પણ આવો. નર્મદે હર, નર્મદે હર. માં ગાયત્રી ચેતના કેન્દ્ર, ગ્રામ પિછોડી, જિલ્લા બડવાની, નિઃશુલ્ક ભોજન પ્રસાદી એવં વિશ્રામ કી વ્યવસ્થા હે. આ એમના નંબર છે. આવો આપણે આ તરફ જઈએ.
આ રસ્તો છે અને જવાનું છે આપણે આમ, અને આવે આપણે આ બાજુથી. ભલે, તો જઈએ અંદર. નર્મદે હર. આ ગાયત્રી માતાનું મંદિર છે. તો આપણે થોડી વાર વિશ્રામ કરીએ. અને અત્યારે તો મારે ખ્યાલથી 9માં 10 કમ કે એવું કંઈક વાગ્યું છે, જે પણ હોય, 9 નથી વાગ્યા પૂરા. નર્મદે હર, નર્મદે હર. આ આશ્રમ છે આખો સરસ ને બહુ સુંદર અને વ્યવસ્થિત આશ્રમ બનાવ્યો છે. આપણે હવે મૈયાના દર્શન પણ કરીએ અહીંયા આશ્રમમાં. First class. Gayatri માતાની જય હો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો ફરી પાછા આપણને પાનસર તીર્થમાં, પાનસર ગામમાં રંગ અવધૂત કુટીર, અવધૂત કુટીરમાં બાપજી અને તેમના શિષ્યવૃંદ સાથે ફરીથી પાછા મળ્યા ગ્રામ પિછોડીમાં ગાયત્રી માના મંદિરે. નર્મદે હર, નર્મદે હર.
લો, ચેવડો ખાવો છે?
એક્ઝેક્ટ 9:25 જેવું થયું છે અને અમે આ ગાયત્રી મંદિરમાંથી હવે અહીંથી આગળ ભવતી તરફ પ્રસ્થાન કરીએ છીએ. બહુ સુંદર અને બહુ સરસમાં સરસ આશ્રમ અને સારામાં સારી પાછું રહેવાય એવી સારી એવી સુવિધાઓ માટે કોઈ પણ પરિક્રમાવાસી આ બ્લોગ જુઓ અને કોઈને પણ આવવાનું મન થાય તો બે ઝીઝક આવો, કંઈ પ્રોબ્લેમ નથી, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. આશ્રમો ને મંદિરો તો હોય જ છે સેવા માટે, પણ અસંખ્ય સેવાર્થીઓ પણ રોડ ઉપર તમારી સેવા કરે, ગામડામાં ઘરોવાળા પણ તમારી સેવા કરે. ભલે, એટલે તમારે એ બાબતમાં કોઈ પણ જાતની ચિંતા કરવા જેવું નથી. ને હજી આવવાવાળા સમયમાં તો તમે જોજો, અમે કાલે જ સાંભળ્યું બડવાનીમાં એમને ત્યાં આગળ બધા કંઈક વાતો કરતા હતા, ઓલા સીએમના બધા અમુક અમુક હોય ને, અમુક ઓલા શું કહેવાય, મુંબઈમાં જેમ કોર્પોરેટર ને એમએલએ એમપી લોકો એમ એવી રીતના અહીંયાના હતા ને એમપી ને એમએલએ એ ટાઈપના બધા માણસો એમના સાથે કામ કરવાવાળા, એમણે જ કીધું કે બહુ સારો એવો પ્રોજેક્ટ આવી રહ્યો છે આખો સુલ પાણીનો, અને બહુ સરસમાં સરસ છેક સુધી રોડ બનશે ગોરા કોલોની એટલે ગુજરાત સુધી, અને બહુ સારામાં સારી સુવિધાઓ સાથે એમ. તો આવવાવાળો સમય તો મૈયાના પરિક્રમાનો બહુ સુંદર અને બહુ સારો છે, પણ એ ક્યારે બનશે અને એની એવી રીતના રાહ જોવાની અને ઘરે બેસવાની કાંઈ મતલબ નથી.
એટલે માટે નીકળતા હોય તો નીકળવાનું જ તે. નર્મદે હર. પાછું આ તો આપણું ગવર્મેન્ટનું કામ, પ્રોજેક્ટ પાસ આજે કરે ને. નર્મદે હર. શૂલપાણેશ્વર હજી તો શરૂઆત જ છે હજી તો. અને તમને લોકોને એક બીજી ખાસ વસ્તુ કહું કે જ્યાં સુધી નેટવર્ક હશે ત્યાં સુધી વિડીયો મારા આવશે. પછી આગળ સમજો કે વિડીયો અગર ન આવે તો સમજી લેજો કે વિડીયો મેં બનાવી દીધા છે, પણ આવશે ધીમે ધીમે નેટવર્કના કારણે. ભલે, નર્મદે હર. તો હવે આપણે ભવતી આશ્રમ તરફ વળીએ છીએ ત્યાં આગળ, બરાબર. નર્મદે હર, નર્મદે હર. જુઓ, આપણે પીછોલીથી આગળ આવ્યું, હવે સીધું ગણેશપુરા, બરાબર. ગણેશપુરા ગામ. નર્મદે હર. સરસ છે હો ગામ, વ્યવસ્થિત. ભલે, જુઓ ત્યાં પહાડ ઉપર મંદિર. નર્મદે હર. આ પાલિયા છે અને આ અહીંયા તમારે મંદિર, અને આની અંદર અહીંયા તમે અંદર જશો ને તો અહીંયા પણ એક આશ્રમ છે, સુંદર આશ્રમ છે. એક બાબા છે ને બહુ સરસ મજાનો આશ્રમ છે એમ. તો આપણે પીછોલીથી આ રસ્તેથી આવીએ ને તો સમજો ને કે 1-1.5 કિલોમીટરના અંતરમાં જ છે આપણે. બહુ સરસમાં સરસ અહીંયા આશ્રમ છે હો. હવે આપણે આગળ વધીએ. ભલે, નર્મદે હર. પાલિયા પછી સોંદુલ ગાંવ અને એનો આ મેસેજ, हर बच्चा स्कूल पे जाए, कोई बच्चा छूट न पाए. નર્મદે હર, નર્મદે હર. એના પછી આ આવ્યું અવલદા, બરોબર. અવલદા. નર્મદે હર. વધતા જ જાઓ આગળ, વધતા જ જાઓ. ભવતી 4 કિલોમીટર છે અહીંથી, એટલે આજે આપણે 14 કિલોમીટર તો કાપી નાખ્યું છે, બરોબર. અને બીજું 4 એટલે 18 કિલોમીટર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો અત્યારના સમય થયો છે એક્ઝેક્ટ 10:30 સવારના અને અમે એપ્રોક્સિમેટલી આજે સવારથી અમે જે ચાલી આવીશું અંદાજે 16 કિલોમીટર જેટલું, બરાબર. તો ઇઝી છે, કોઈ પણ જાતની તકલીફો નથી પડતી. નર્મદે હર. હવે અહીંથી કંઈક 3 કિલોમીટર જેવો ભવતીનો આશ્રમ છે. ભલે, તો હવે આપણે સીધા ત્યાં જ મળીએ. નર્મદે હર, નર્મદે હર. આ મૈયાજીનું એમ કહે છે કે એક વખત.
અને એની પર આ બ્રિજ બનાવ્યો છે, આ મૈયા છે એમ કે છે. હવે આપણે આમના ઉપરથી જવાનું છે. જો કે બધા આ રીતના જ જાય છે આમની ઉપરથી, પણ અહીંયા આપણે એમ કહેવાય કે ભાઈ દંડવત કરી લો, અહીંયા અગરબત્તી આપણે પ્રગટાવી લો, માફી માંગી લો એમ કહેવાનું. અમે આ બાજુથી આવ્યા છે અને હવે અમે લોકો આ બાજુ ભવતી તરફ જઈએ છીએ. નર્મદે હર. બધા મૈયા, અમે તમારા ઉપરથી જઈએ છીએ, અમને કોઈ પણ પ્રકારનો દોષ ન લાગે, બરાબર? અને આ એક જ રસ્તો છે, એક જ માર્ગ છે. નર્મદે હર, નર્મદે હર. બહુ સુંદર છે હો બાકી આ દ્રશ્ય તો. હો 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 હો, મારી મૈયાનું શું મહાત્મય છે! આખા વિશ્વમાં પ્રસિદ્ધ થઈ ગયા છે મારા માં. ઓહો હો હો. મારી નર્મદા મૈયા, મારી નર્મદા મૈયા, મારી માં, મારી માં. અદ્ભુત, અદ્ભુત, એકદમ અદ્ભુત. અને આ જો શૂલપાણેશ્વરનું આ જંગલ, હજી તો રોડ છે પણ મૂળભૂત જંગલ તો હજી બાકી છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ઓ માં, શું તમારું સ્વરૂપ છે માં! મૈયામાં સૂર્યનારાયણ ભગવાન. જો અહીંયા સુધી મૈયાનું બેક વોટર, આ આપણે સરદાર સરોવર ડેમ, એના કારણે મૈયા કેટલા બધા વિસ્તૃત ફેલાઈ ગયા છે. અને આ બહુ અદ્ભુત દ્રશ્ય છે, અદ્ભુત દ્રશ્ય. ભલે, તો હવે આપણે ભવતી આશ્રમમાં મળીએ. નર્મદે હર. જો મૈયાજીનું બેક વોટર છે, પણ અહીંયા કોર્નર પર જો તમને એક ઝંડો દેખાશે, બરાબર? ઝંડાની ઓલી બાજુથી એ ઝંડાની ઓલી બાજુથી જે જાય છે ને આ તરફ, તે મૈયા છે. નર્મદે હર, નર્મદે હર. જુઓ આ ભવતીનો, ભવતી 2 કિલોમીટર છે, એટલે આશ્રમ 2 કિલોમીટર છે હજી. આપણે બરાબર પહોંચી જઈશું 12 વાગ્યા સુધીમાં તો આરામથી. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. આપણને આજે એક્ઝેક્ટ 5 કલાક થયા, 11:32 થઈ છે અને આપણે અત્યારના ભવતી જઈ રહ્યા છે અને બસ તૈયારી જ છે એમ કે છે. હવે કોને ખબર, 2 કિલોમીટર આગળ પાટિયું હતું, આગળ 2 કિલોમીટર પર, હવે કોને ખબર. ચલો આગળ જોઈએ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ભવતીનું બોર્ડ આવ્યું આ 1 કિલોમીટર, જુઓ. ભલે અહીંથી ટર્ન મારો રાઈટમાં, જો દેખાય આખું જંગલ, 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 આખો જંગલનો એરિયા છે હજી તો. નર્મદે હર. હું અંતે પહોંચ્યા તો ખરા ગ્રામ ભવતી.
શું છે? અમલાલી નર્મદા, માં નર્મદા શૂલપાણી ઝાડી માર્ગ. આપણે અહીંયા જવાનું છે, બરાબર. અને અત્યારના આશ્રમમાં જઈએ છીએ આપણે. અને આજે અહીંયા જ રોકાશું આપણે, કેમ કે આજે આપણે 18 કિલોમીટરની ઉપર આપણે ચાલી રાખ્યું છે. ભલે, તો આપણે નર્મદે હર, નર્મદે હર. આ રીતના આશ્રમ હજી તો બને છે આશ્રમ. અને જુઓ અહીંયા પરિક્રમાવાસીઓની ભીડ જામી ગઈ. જુઓ અહીંયા મસ્ત નર્મદે હર. અહીંયા ખીચડી પ્રસાદ ચાલુ જ છે. ભલે, તો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. પહેલાં છે ને કપડાં સૂકવી લઈએ કે કાલના મેં ધોયેલા છે, હજી સુકાયા નથી, બરાબર. તો કપડાં સૂકવી નાખીએ. નર્મદે હર. ભવતી આશ્રમમાં જુઓ અમે લોકો બપોરનું જમવાનું બેસીએ છીએ. એક્ઝેક્ટ ટાઈમ થયો છે 12:01. તો ખીચડી પ્રસાદ લઈએ આપણે બધા, પછી અહીંયા જ રોકાવાનું છે. એટલે નર્મદે હર. એટલે આજના વિડીયોની પણ લગભગ પૂર્ણાહુતિ. નર્મદે હર, નર્મદે હર.